વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના વલવાડા બંગલી ફળિયામાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. ત્રણ વર્ષની માસૂમ બાળકી ઘરના આંગણામાં રમી રહી હતી, તે મોડી રાત્રે અચાનક ગાયબ થઈ ગઈ હતી, કે જેથી બાળકીના પરિવારજનોએ આસપાસના વિસ્તારમાં શોધખોળ કરી હતી, પરંતુ કોઈ પતો ન લાગતા પોલીસને જાણ કરી હતી. તો ઘરની નજીકથી પસાર થતી કેનાલમાંથી બાળકીના ચંપલ અને હાથના નિશાન જોવા મળ્યા હતા, કે જેથી પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક એક્શનમાં આવી હતી. ખાસ કરીને રેલવે ટ્રેકની નીચેથી પસાર થતી પાણી ભરેલી કેનાલમાં બાળકી ફસાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. બચાવ કામગીરી માટે પોલીસ અને ફાયર બ્રિગેડની વિશેષ ટીમો તૈનાત કરવામાં આવી છે. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકો પણ બચાવ કામગીરીમાં સહયોગ આપી રહ્યા છે. અધિકારીઓ દ્વારા કેનાલના પાણીમાં સર્ચ ઓપરેશન ચાલુ છે અને બાળકીને શોધવા માટે તપાસ શક્ય પ્રયાસો તમામ કરવામાં આવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.